હર હર મહાદેવ મિત્રો, જય માતાજી. અત્યારે આપણે જવું છે તળાવમાં. જો કે તળાવ ઝીંઝુડાનું ભરાઈ ગયું છે, તો ચાલો આજે જોઈ લઈએ કે કેટલું પાણી આવ્યું છે. વિડીયોમાં મિત્રો કોમેન્ટ અવશ્ય કરજો અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો કે પાણી તળાવ પૂરું ભરાઈ ગયું છે એમ કહી શકાય. તો વિડીયોમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે જઈશું જ્યાંથી પાણી પ્રવેશ દ્વાર છે, જ્યાં પાણી આવે છે, એના ગન્નાળા પણ કહે છે, તો ત્યાં આપણે જઈને જોઈશું. વિડીયોને મિત્રો કન્ટિન્યુ વોચ કરજો. ત્રણ ચાર દિવસથી મિત્રો વરસાદ ચાલુ જ છે. તમે જોઈ શકો છો આ છે તળાવનો પાછળનો ભાગ, જો કે એના લેવલમાં જ પાણી હાલે છે. અને જ્યાં આપણે ઊભા છીએ તે છે તેનું ગન્નાળું કહેવાય, ત્યાંથી પાણી મિત્રો તળાવમાં આવે.